નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તળાજાના પાવઠી ગામે સોનું ઓગાળતા પરપ્રાંતીયને લોકોએ ઝડપી પાડ્યો, એક ફરાર. આજે તારીખ ચાર દસ બે હજાર પચીસના સવારના અગિયાર કલાકે પાવઠી ગામે એક ચોંકાવનારી ઘટના બની. પાવઠી ગામે મહિલાઓને ભોળવી ઘરેણાં સાફ કરવાના બહાને સોનું ઓગાળતા એક પર પ્રાંતીયને પાવઠી ગામના લોકોએ પકડી પાડ્યો હતો. આ બનાવને લઈને લોકો એકઠા થઈ ગયા હતા અને પાવઠી ગ્રામ પંચાયતના સભ્ય હરેશભાઈ શિવાભાઈ મકવાણા, પરેશભાઈ ઝીણાભાઈ બારૈયા, હરેશભાઈ બારૈયાને જાણ થતાં તેઓ તાત્કાલિક એસએમસીની મિટિંગ છોડી ઘટના સ્થળે પહોંચી ગયા. તળાજા પોલીસને તાત્કાલિક આ બાબતની જાણ કરી હતી. જોકે આ ઘટનામાં એક જ વ્યક્તિ પકડાયો છે. આવા કેટલા લોકો તળાજાના ગામડાઓમાં આવ્યા છે એ પણ તપાસનો વિષય છે. હાલ એક વ્યક્તિ ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં તળાજા પોલીસ પણ પાવઠી ગામે પહોંચી હતી અને પરપ્રાંતીય વ્યક્તિને તળાજા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી કરવા તાજવીજ હાથ ધરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ફાલુક બિલખિયા, અમરેલી.
તમારું નામ શું બેન?
મારું નામ ગૌબેન.
શું ગામ?
પાવઠી.
હું બનાવ બન્યો છે?
ઈ આ થોડું ચાંદી ને એવું ધોવા વાળો આવ્યો, પેલા કળશો અમને ઉટકી દીધો તાંબાનો તાંબાનો કળશો ઉટકી દીધો તો એ કે સારો થઈ ગયો. પછી પોછી ઉટકી ચાંદીની ધોઈ દીધી, ચાંદીની પોછી ધોઈ દીધી એ ધોળી થઈ ગઈ, એ કઈ ઓગળી નહીં જરીએ. પછી કે તમારે સોનાની વસ્તુ આપો હવે. તે અમારી બાઈ કે કે તમારે કાપ કાળો છે એ આપો ને કાકી, ધોઈ દઉં, ધોઈ નાખી કે. તે ઈ એક કાપ આપ્યો તો એક આપ્યો તો કે બે આપો, ઈ કે બે ધોવાઈ જાય, હારા થઈ જાય કે. તો મેં બે આપ્યા, બે આપ્યા તો એને પાણી નાખીને પેલા ધોયા. મને કે આમાં પીસી મારો, મેં પીસી મારી તો કે એમ નહીં કે આમાં નાખો ઈ કે. તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ લીંબુ શરબત, લીંબુ સોડા છે ઈ કે. તે લીંબુ સોડા તો એને સાખી આંગળી કરી ને પછી એને ગરમ કર્યું. ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવો આમાં મેલ ઓગળે છે, જવો ઈ કે મેલ ઓગળે. તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે.